બે હજાર ત્રેવીસ વર્ષો બાદ મકર સંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ, સિંહ રાશિ માટે દસ મોટી અને ચમત્કારી ભવિષ્યવાણીઓ. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે સંપૂર્ણ ત્રેવીસ વર્ષોના લાંબા અંતરાલ બાદ મકર સંક્રાંતિના પાવન અવસર પર અમૃત સિદ્ધિ યોગનો દુર્લભ અને અત્યંત શુભ સંયોગ રચાવા જઈ રહ્યો છે. તેની સાથે સાથે અનેક શક્તિશાળી અને મંગલકારી યોગોનું પણ નિર્માણ થશે, જેમનો સકારાત્મક પ્રભાવ તમામ બાર રાશિઓ પર તો પડશે જ, પરંતુ સિંહ રાશિના જાતકો માટે આ મકર સંક્રાંતિ જીવન બદલી નાખનારી સાબિત થઈ શકે છે. મિત્રો, આ પાવન દિવસે એકાદશી તિથિનો પણ શુભ સંયોગ રચાઈ રહ્યો છે અને સાથે સાથે સૂર્યદેવ દક્ષિણાયનમાંથી ઉત્તરાયણ તરફ પ્રવેશ કરવા જઈ રહ્યા છે. તેનો અર્થ એ છે કે હવે સિંહ રાશિના જાતકોના જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી મુશ્કેલીઓ, સંઘર્ષો અને અંધકારમય સમયનો અંત આવવાનો છે. મિત્રો, સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારા ભાગ્યના બંધ દ્વાર ખુલશે, અટકેલા કાર્યો પૂર્ણ થશે અને જીવનમાં નવી રોશનીનો પ્રવાહ શરૂ થશે. મિત્રો, સનાતન પરંપરામાં મકર સંક્રાંતિને સૂર્યદેવની આરાધના, પવિત્ર સ્નાન અને દાન પુણ્ય માટે અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ જ દિવસે સૂર્યદેવ ધનુ રાશિમાંથી નીકળી મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મકર સંક્રાંતિનો આ પાવન પર્વ ઉજવવામાં આવશે અને આ જ દિવસે ખરમાસનું પણ સમાપન થશે, જેના સાથે શુભ મંગલિક કાર્યોની ફરી એકવાર શરૂઆત થશે. આ વખતની મકર સંક્રાંતિ તેથી પણ વિશેષ છે, કારણ કે અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, નવપંચમ યોગ અને બે હજાર ત્રેવીસ વર્ષો બાદ એકાદશીનો સંયોગ, આ બધા એકસાથે રચાઈ રહ્યા છે. આવો દુર્લભ સંયોગ અગાઉ વર્ષ બે હજાર ત્રણમાં રચાયો હતો, જેણે તે સમયે અનેક રાશિઓના જીવનમાં મોટો પરિવર્તન લાવ્યો હતો. તેની સાથે જ ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા પણ આ દિવસે સિંહ રાશિના જાતકો પર વરસવાની છે. સૂર્યદેવ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બુધવારના દિવસે બપોરે અંદાજે ત્રણ વાગે તેર મિનિટે ધનુ રાશિમાંથી નીકળી મકર રાશિમાં પ્રવેશ કરશે, જેના પછી પુણ્યકાળનો શુભારંભ થશે. તો મિત્રો, સૂર્યના મકર રાશિમાં પ્રવેશ થવાથી સિંહ રાશિના જાતકોને કરિયર, ધન, આરોગ્ય, પ્રેમ અને પારિવારિક જીવનમાં કયા કયા ચમત્કારી લાભ મળવાના છે તે જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને વિડીયો આગળ વધારતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય સૂર્યનારાયણનો જયકાર જરૂર લગાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. હવે ચાલો જાણીએ સિંહ રાશિ માટે મકર સંક્રાંતિ બે હજાર છવ્વીસની તે દસ મોટી ભવિષ્યવાણીઓ જે તમારા આવનારા સમયની દિશા બદલી શકે છે. નંબર એક. સિંહ રાશિની પહેલી ભવિષ્યવાણી એ કહે છે કે ત્રેવીસ વર્ષો બાદ મકર સંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગની સાથે સાથે એકાદશીનો સંયોગ રચાતા જ, ચૌદ જાન્યુઆરીથી સૂર્યદેવની ચાલ બદલાતા જ તમારી રાશિ પર સાતમી દ્રષ્ટિ પાડશે, જેના કારણે તમને આર્થિક ક્ષેત્રમાં આ દિવસોમાં લાભ પ્રાપ્ત થશે.
સૂર્યદેવની કૃપાથી તમારો આ સમગ્ર સમય ઠીકઠાક પસાર થશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમારી ઉન્નતિ થશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમને ધનધાન્યની પ્રાપ્તિ થશે. એ જ સમયે સૂર્યદેવની કૃપાથી તમને સરકારી ક્ષેત્રમાંથી લાભ પ્રાપ્ત થશે. જી હા મિત્રો, સૂર્યદેવ ધનુમાંથી મકર રાશિમાં પ્રવેશ કરતા જ સિંહ રાશિના જાતકો, તમારા પર સૂર્યદેવ પોતાની ભરપૂર કૃપા વરસાવશે, જેના કારણે તમારા કામમાં જે પણ મુશ્કેલીઓ ચાલતી આવી રહી હતી તે તમામ મુશ્કેલીઓ સમાપ્ત થશે. પરંતુ મિત્રો, આ સમયમાં તમારું કોઈ પણ કામ અટકશે નહીં, પરંતુ તમારે તમારા ખર્ચા પર નિયંત્રણ રાખવાની પણ જરૂર છે, નહીંતર અનિયંત્રિત ખર્ચા ભવિષ્યમાં તમને નુકસાન તરફ ધકેલી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૌદ જાન્યુઆરીથી વિદેશમાંથી પણ તમને સારો ધનલાભ થવાના યોગ રચાઈ રહ્યા છે. જો તમે કોઈ વિદેશી કાર્યમાં જોડાયેલ હોવ તો શક્ય છે કે ચૌદ જાન્યુઆરીથી તમને સારા પરિણામો પ્રાપ્ત થાય. જો તમે નવું ઘર અથવા ગાડી ખરીદવાનો વિચાર કરી રહ્યા હો તો આ સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. જી હા મિત્રો, ચૌદ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધીનો સમય અત્યંત શુભ સાબિત થશે. તો મિત્રો, તમે આ સમયનો પૂરતો લાભ ઉઠાવો. ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી સૂર્યદેવની કૃપા તમારા પર વરસતી રહેશે. નંબર બે, સિંહ રાશિની બીજી ભવિષ્યવાણી એ કહે છે કે જે પણ જાતકોના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓ ચાલતી આવી રહી હતી તેમની મુશ્કેલીઓ આ દિવસોમાં સમાપ્ત થશે. સૂર્યદેવની કૃપા ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી તમારા પર બની રહેશે અને સાથે સાથે ત્રેવીસ વર્ષો બાદ રચાયેલા અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીના સંયોગથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ તમારા પ્રેમ જીવનને નવી દિશા આપશે, જેના કારણે તમારા પ્રેમ જીવનમાં ઘનિષ્ઠતા આવશે અને જૂની સમસ્યાઓ સમાપ્ત થશે. એ જ સમયે કેટલાક જાતકોના જીવનમાં નવા પ્રેમનું આગમન પણ થઈ શકે છે. સૂર્યદેવ અને ભગવાન વિષ્ણુની સંયુક્ત કૃપાથી તમને સાચો જીવનસાથી મળી શકે છે. જો તમે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં બદલવાનો પ્રયાસ કરી રહ્યા હો તો તમારો કરેલો પ્રયાસ સફળ થશે. જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો આ સમય તમારા માટે અત્યંત સારો રહેવાનો છે. આ સમયમાં પ્રેમ લગ્નના પ્રબળ યોગ રચાશે. ખાસ કરીને પરિવાર અને માતાપિતાનો સહયોગ મળશે, જેના કારણે તમારી પસંદગી મુજબ લગ્નની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. જી હા મિત્રો, કહેવું ખોટું નહીં રહે કે આ સમયમાં સૂર્યદેવની કૃપા સાથે સાથે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પણ સિંહ રાશિના જાતકો પર બની રહેશે.
નંબર ત્રણ, સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી એ કહે છે કે જ્યારે સૂર્યદેવ ચૌદ જાન્યુઆરીના રોજ ધનુ રાશિમાંથી નીકળી મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે સિંહ રાશિનું વૈવાહિક જીવન આ સમયમાં શાનદાર પસાર થશે. જી હા મિત્રો, વિવાહિક જાતકો માટે આ સમય સારો રહેશે. સૂર્યદેવની કૃપાથી તમે તમારા જીવનસાથી સાથે કોઈ યાત્રા પર જઈ શકો છો. સાથે જ તમે પારિવારિક જરૂરિયાતોને પૂર્ણ કરશો. પરસ્પર પ્રેમ બની રહેશે અને તમારા પરસ્પર સંબંધો વધુ સારા બનશે.
સાથે જ તમને જણાવી દઈએ કે આ સમય તમારા માટે ખુશીઓ લઈને આવશે. પરિવારમાં સંતાનના જન્મ જેવી ખુશખબર પણ મળી શકે છે. સાથે જ મિત્રો, અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ શુક્રદેવ તમારી રાશિના સપ્તમ ભાવમાં પ્રવેશ કરશે ત્યારે થોડો સમય પડકારપૂર્ણ રહી શકે છે. તેના પરિણામ સ્વરૂપે પરસ્પર તણાવ વધી શકે છે અને નાની નાની વાતો પર ઝઘડા થઈ શકે છે. તેથી તમને થોડી સાવચેતી રાખવી જરૂરી રહેશે. આ સમયમાં તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જઈ શકો છો, જેથી એકબીજાને વધુ સારી રીતે સમજવાનો અવસર મળશે. તમારો સંબંધ વધુ મજબૂત બનશે અને જે પણ બાબતોને લઈને મુશ્કેલીઓ ચાલી રહી હતી તે સમાપ્ત થશે. મિત્રો, ચૌદ જાન્યુઆરીથી સૂર્યની ચાલ બદલાતા બધું સારું રહેશે. જી હા મિત્રો. નંબર ચાર. સિંહ રાશિની ચોથી ભવિષ્યવાણી એ કહે છે કે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી જે પણ જાતકો નવી નોકરીની શોધમાં લાગેલા છે તેમની આ ઈચ્છા આ સમયમાં પૂર્ણ થઈ શકે છે. જી હા મિત્રો, આ સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. સૂર્યદેવની કૃપાથી તમારી મનગમતી ઈચ્છા પૂર્ણ થશે. તે જ સમયે જે જાતકો આ સમયમાં નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના માટે પણ આ સમય સારો રહેશે. તમે તમારા મન મુજબ કાર્યક્ષેત્રમાં ફેરફાર કરી શકો છો, જેના કારણે તમને વધુ સારું સ્થાન પ્રાપ્ત થશે. જે જાતકો લાંબા સમયથી નોકરીની તૈયારીમાં લાગેલા છે તેમને સારો મોકો મળશે, જેને સમયસર સ્વીકારવો પડશે. આ સમયમાં બેરોજગાર લોકોને પણ નોકરી મળવાના સંયોગ બની રહ્યા છે અને જે જાતકો નોકરીમાં પરિવર્તન ન કરવાની વિચારણા કરી રહ્યા છે તેમના માટે પણ આ સમય શુભ રહેવાનો છે. આ સમયમાં તમારા સિનિયર્સનો પણ તમને સહયોગ મળશે. તમે વર્કપ્લેસ પર નામ કમાવશો અને તમને સન્માન પણ મળશે. કાર્યસ્થળ પર તમને સારી સફળતા પ્રાપ્ત થશે અને તમારા આસપાસનું વાતાવરણ પણ સારું રહેશે. બસ તમને એક વાતનું ધ્યાન રાખવું જરૂરી છે કે જો તમે ફિઝૂલની ગપ્પાબાજી કરો છો અથવા તમારી વ્યક્તિગત વાતો વધારે શેર કરો છો તો તે તમારા માટે બિલકુલ યોગ્ય નહીં રહે. તમારી વ્યક્તિગત વાતો તમારી પાસે જ રાખો, જેથી તમને કરિયર ક્ષેત્રમાં સારા પરિણામો જોવા મળશે. સાથે જ કોઈ પણ ઝઘડો કે વિવાદથી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ સાબિત થશે. જી હા મિત્રો, ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમય અત્યંત ખાસ રહેશે. બસ તમારા કામ પર હંમેશા ફોકસ જાળ. નંબર પાંચ. સિંહ રાશિની પાંચમી ભવિષ્યવાણી એ કહે છે કે ચૌદ જાન્યુઆરીના રોજ સૂર્યની ચાલ બદલાતા સિંહ રાશિના જાતકોનો વ્યાપાર અને વ્યવસાયમાં ઉન્નતિ થશે. જી હા મિત્રો, આ સમયમાં સૂર્યદેવની કૃપાથી વ્યવસાય સાથે જોડાયેલા લોકો પોતાના કામને આગળ વધારવા વિશે વિચારશે, જેના કારણે કોઈ અનુભવી વ્યક્તિ આ સમયમાં તમારો સાથ આપી શકે છે અને બિઝનેસમાં જોડાવાનો પ્રપોઝલ પણ આપી શકે છે. ચૌદ જાન્યુઆરીથી તમે તમારા કાર્યો સમય પહેલાં પૂર્ણ કરવામાં સફળ રહેશો, જેના કારણે ગ્રાહકોનો પ્રેમ અને વિશ્વાસ જળવાઈ રહેશે.
ચૌદ જાન્યુઆરીની શરૂઆતથી અગિયાર ફેબ્રુઆરી સુધી સાતમા ભાવમાં સૂર્યનો અમૃત સિદ્ધિ યોગ રહેશે, જેના કારણે નવા બિઝનેસની શરૂઆત માટે સમય ખૂબ જ ઉત્તમ રહેશે અને તમારો સ્ટાર્ટઅપ પ્રગતિ કરશે. વેપાર કરનારા જાતકોને મુસાફરીઓથી લાભ મળશે, તેમજ વ્યવસાય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને વારંવાર સંપર્ક કરવાથી પણ સારો નફો મળી શકે છે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ચૌદ જાન્યુઆરીથી સૂર્યદેવની કૃપા તમારા પર રહેશે, જેના કારણે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને પ્રાપ્ત થશે અને વ્યવસાય માટે તમે નવું વાહન પણ ખરીદી શકો છો. અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ શુક્ર તમારી લાભ દૃષ્ટિમાં સામેલ થશે, જેના કારણે તમને ધન લાભ થશે. જી હા મિત્રો, ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમય વેપારીઓ માટે અત્યંત સુખદ રહેશે. તમારો વ્યવસાય ઉન્નતિ કરશે, દૂર દુરાજ વિસ્તારો સુધી ફેલાશે, જેના કારણે તમને ભરપૂર ધન લાભ મળશે. શુક્ર અઠ્યાવીસ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી તમારી ઉપર પોતાની વિશેષ કૃપા વરસાવશે. તો મિત્રો, આ સમયને હાથમાંથી જવા ન દો, કારણ કે વેપાર અને વ્યવસાયની દ્રષ્ટિએ આ સમય ખૂબ જ ઉત્તમ રહેશે. જી હા મિત્રો. નંબર છ. સિંહ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી એ કહે છે કે ચૌદ જાન્યુઆરીના રોજ જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે પારિવારિક દૃષ્ટિકોણથી આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. જી હા મિત્રો, ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન તમને પરિવાર તરફથી કોઈ મોટી ખુશખબર સાંભળવા મળી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે જો લાંબા સમયથી કોઈ મુદ્દાને લઈને પરિવારમાં ખેંચતાણ ચાલી રહી હતી તો આ સમય તમારા માટે સારું પરિણામ આપશે. તમારા પ્રયાસોથી તમને પરિવારનો સહયોગ મળશે. તમે બુદ્ધિમત્તાપૂર્વક પરિવાર માટે કેટલાક સારા નિર્ણય પણ લઈ શકશો. તમારી મધુર વાણીના કારણે સમાજમાં તમારું માન સન્માન વધશે. જી હા મિત્રો, ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમય પારિવારિક દૃષ્ટિએ અનુકૂળ રહેશે. સાથે જ પુત્ર તરફથી પણ તમને કોઈ મોટી ખુશખબર મળી શકે છે. તેમજ મિત્રો, તમને જણાવી દઈએ કે જે જાતકો લાંબા સમયથી વર વધુની શોધમાં લાગેલા છે તેમની આ ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે પ્રયાસ કરવો જરૂરી રહેશે, કારણ કે તમારા પ્રયાસોનું સારું ફળ મળશે. સૂર્યદેવની કૃપાથી જે પણ મહિલાઓ આ સમયમાં પોતાનું સ્વરોજગાર શરૂ કરવાની વિચારણા કરી રહ્યા છે તેમનો આ દરમિયાન કરેલો પ્રયાસ સફળ રહેશે. સૂર્યદેવની કૃપાથી તમારા ધનધાન્યમાં વૃદ્ધિ થશે. જી હા મિત્રો, તમે આ સમયનો પૂરતો લાભ ઉઠાવો, કારણ કે ચૌદ જાન્યુઆરીથી સૂર્ય મકર રાશિમાં રહેશે અને તમને અનુકૂળ પરિણામ આપશે. નંબર સાત. સિંહ રાશિની સાતમી ભવિષ્યવાણી એ કહે છે કે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી સૂર્યદેવ તમને આરોગ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો આપશે. જી હા મિત્રો, તમને બસ થોડી સાવચેતી રાખવી જ પડશે. આ મહિને સૂર્યદેવ તમારા સાતમા ભાવમાં રહેશે, જેના કારણે તમારી માતાજીનું સ્વાસ્થ્ય થોડું નબળું રહેશે. તમારી માતાજીને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને જો તેઓ પહેલેથી જ બીમાર હોય તો આ મહિને મુશ્કેલીઓ વધી શકે છે. આવી સ્થિતિમાં સમયાંતરે ડોક્ટરની સલાહ લેતા રહો. સૂર્યદેવની કૃપાથી બધું અયોગ્ય રહેશે. તે જ સમયે જે પણ જાતકોને પેટ સંબંધિત સમસ્યાઓ છે તેમને આ સમસ્યાઓમાંથી રાહત મળશે. સૂર્યદેવની અપરંપાર કૃપા તમારા પર રહેશે.
તેમજ જે પણ જાતકો કોઈ લાંબા કામના કારણે બહાર જવાનું વિચારી રહ્યા છે, તેમને વાહન ખૂબ જ સાવધાનીપૂર્વક ચલાવવું, કારણ કે કેટલાક અનુકૂળ પરિણામો જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી તે તમામ જાણકારીઓ. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય સૂર્યદેવ ભગવાન જરૂર લખજો મિત્રો. ધન્યવાદ.